જેતપુર પાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાય પાલિકાના પ્રમુખ પદે મીનાબેન ઉસદડીયા અને ઉપપ્રમુખ પદે સ્વાતિબેન જોટંગિયાની વરણી કરાઈ કારોબારી ચેરમેન તરીકે વિજય ગુજરાતીની વરણી કરાઈ ભાજપ અને અપક્ષના સભ્યો દ્વારા ભાજપના પ્રમુખ ઉપપ્રમુખને મત આપ્યા હતા પાલિકાના ચુમ્માલીસ સભ્યોમાંથી ભાજપના બત્રીસ સભ્યો ચૂંટાયા હતા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી સમયે જયેશ રાદડીયા હાજર રહ્યા હતા કોંગ્રેસના મહિલા ઉમેદવારે પ્રમુખ ઉપપ્રમુખ માટે દાબેદ્વારી નોંધાવી હતી ઉમેદવારી નોંધાવેલ કોંગ્રેસના ઉમેદવારને બે અપક્ષના ઉમેદવારોના જ મત મળ્યા

અને પ્રમુખ તરીકે સ્વાતિબેન જોટંગીયા કારોબાર થયો તરીકે વિજયભાઈ ગુજરાતી આ ત્રણ નામના મેડેટ એવા હતા પ્રમુખ પ્રમુખ માટે ચૂંટણી થઈ કોંગ્રેસ પક્ષના માત્ર એક ઉમેદવાર વિજય થયા હતા અને એને કોમ્બે ભારતીય જનતા પાર્ટીના બત્રીસ અમારા સભ્યો અને નવો પક્ષ સભ્યો આજે પ્રમુખ પ્રમુખ માટે અમને સહકાર આપ્યો અને ચુમ્માલીસ માંથી એકતાલીસ મત ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારને મળ્યા છે પ્રમુખ ઉપપ્રમુખ કારોબાઈ ચેરમેનને આ તકે હૃદયપૂર્વક અભિનંદન આપું છું ને આવનારા અઢી વર્ષ માટે જ્યારે નગરપાલિકાનું સુકાન એની જવાબદારી સંભાળી છે ત્યારે આવતા અઢી વર્ષ જેતપુર શહેરના વિકાસ માટે સાથે મળીને પ્રયત્નો કરશું અને જે પ્રમાણે જેતપુર શહેરના મતદાતાઓએ ભરોસો મૂકીને ભારતીય જનતા પાર્ટીને અમને શાસન આપ્યું છે આ બે સૌ સાથે મળી સભ્યો સાથે મળી અને જેતપુર શહેરના વિકાસ માટે કામ કરે